હેલો મિત્રો, swasthya ane jivan ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું ડૉક્ટર વિજય મકવાણા. આજે આપણે વાત કરશું ડાયાબિટીસ વિશે. શું છે ડાયાબિટીસ, ડાયાબિટીસ કઈ રીતે થાય છે, ડાયાબિટીસના લક્ષણો શું છે, ડાયાબિટીસમાં શું ખાવું, શું ન ખાવું અને છેલ્લે એક diet ચાર્ટ પણ આપેલો છે. તો પહેલો જ પ્રશ્ન આપણને એમ થાય છે કે શું છે diabetes? ડાયાબિટીસ એટલે શરીરમાં ગ્લુકોઝનું પ્રમાણ અમુક લેવલ કરતાં વધારે રહેવું. બીજો પ્રશ્ન એમ થાય છે કે ડાયાબિટીસ કઈ રીતે થાય છે? તો એના પહેલાં આપણે સમજી લઈએ કે આપણા શરીરમાં ગ્લુકોઝનું પાચન કઈ રીતે થાય છે. આપણે જે પણ ખોરાક લઈએ છીએ તેમાં કાર્બોહાઈડ્રેટ્સ હોય છે. આ કાર્બોહાઈડ્રેટ્સનું પાચન થાય ત્યારે ગ્લુકોઝ બને છે. આ ગ્લુકોઝનું શોષણ આપણા આંતરડામાં થાય છે, એમાંથી બ્લડમાં પડે છે, બ્લડમાં ગ્લુકોઝનું પ્રમાણ વધે છે. જ્યારે બ્લડમાં ગ્લુકોઝનું પ્રમાણ અમુક લેવલ કરતાં વધારે જાય છે ત્યારે આપણા શરીરમાંથી સ્વાદુપિંડમાંથી ઇન્સ્યુલિન નામનું રસાયણ છૂટું પડે છે. આ ઇન્સ્યુલિનની મદદથી શરીરના બધા અંગો ગ્લુકોઝ વાપરે છે અને ગ્લુકોઝનું પ્રમાણ કંટ્રોલમાં રહે છે. ડાયાબિટીસ થવાના કારણોમાં બે મેઇન કારણો છે. પહેલું કારણ, આપણા સ્વાદુપિંડમાંથી ઇન્સ્યુલિન જે પ્રમાણમાં ઉત્પન્ન થવું જોઈએ તે થતું નથી. ઇન્સ્યુલિન જેટલું બનવું જોઈએ બનતું નથી, એટલે એટલું કામ નથી કરી શકતું અને ગ્લુકોઝ સુગર વધે છે. બીજું, ઇન્સ્યુલિન તો બને જ છે, પરંતુ ઇન્સ્યુલિન કામ નથી કરી શકતું. ઇન્સ્યુલિન કામ નથી કરી શકતું એટલે આપણા અંગો જે અવયવો છે એ ગ્લુકોઝનો ઉપયોગ નથી કરી શકતા અને એના લીધે ગ્લુકોઝ શરીરમાં વધે છે. હવે આ બે કારણોને લીધે આપણા અંગો અવયવો ગ્લુકોઝ વાપરી શકતા નથી, એટલે એમને એમ લાગે છે કે આપણા શરીરમાં ગ્લુકોઝનું પ્રમાણ ઓછું છે, એટલે લીવર વધારાનો ગ્લુકોઝ બનાવે છે અને આના લીધે પણ ગ્લુકોઝનું પ્રમાણ શરીરમાં વધે છે. જ્યારે અમુક લેવલ કરતાં વધારે જ ગ્લુકોઝ આપણા શરીરમાં રહે છે ત્યારે સ્વાદુપિંડમાં અમુક જે ઇન્સ્યુલિન બનાવતા કોષો છે એના ઉપર આ ગ્લુકોઝ અસર કરે છે. આ અસરને લીધે જે ઇન્સ્યુલિન પહેલાં બનતું હતું એનાથી હવે ધીમે ધીમે ઘટતું જાય છે. તો આવી રીતે આપણા શરીરમાં ગ્લુકોઝ વધે છે. હવે ત્રીજો પ્રશ્ન કે ડાયાબિટીસના લક્ષણો શું હોય છે? તો ડાયાબિટીસમાં કોમન સામાન્ય લક્ષણોમાં ભૂખ વધારે લાગવી, તરસ વધારે લાગવી, પેશાબ વધારે લાગવો, થાક, નબળાઈ, શરીરમાં ઇન્ફેક્શન, ચેપ વારંવાર લાગવા, ક્યાંક વાગ્યું હોય તો રૂજ ના આવવી, હાથ પગમાં બળતરા થવી, વજન ઘટવો, આ સામાન્ય લક્ષણો છે. અમુક વાર જ્યારે સુગર બહુ વધારે પડતું વધી જાય છે ડાયાબિટીસમાં ત્યારે ઉલટી થવી, ઉબકા થવા, પેટમાં દુખવું, શ્વાસ ચડવો, બેભાન થઈ જવું જેવા લક્ષણો પણ થઈ શકે છે. જો તમને પણ આમાંથી કોઈ પણ લક્ષણ છે તો તમારે નજીકના હોસ્પિટલમાં ડાયાબિટીસ ચેકઅપ કરાવવું જોઈએ. હવે ચોથો અને સૌથી કોમન સવાલ, શું ખાવું, શું ન ખાવું? ડાયાબિટીસમાં યોગ્ય ખોરાક યોગ્ય સમયે યોગ્ય પ્રમાણમાં લેવો જરૂરી છે. શું ખાવું, કેટલું ખાવું, ક્યારે ખાવું, જો આપણને ખબર હોય તો ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે. ખોરાકના મેઇન ત્રણ ભાગ હોય છે, કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ફેટ્સ. આપણા માટે અત્યારે કાર્બોહાઈડ્રેટ્સ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે કાર્બોહાઈડ્રેટ્સમાંથી ગ્લુકોઝ બને છે.
કાર્બોહાઈડ્રેટ્સમાં પણ બે પ્રકાર છે. પહેલા પ્રકારનો ખોરાક જે આપણે ખાવાથી કાર્બોહાઈડ્રેટ્સ ફટાફટ પાચન થાય છે, ફટાફટ એમાંથી ગ્લુકોઝ બને છે અને ફટાફટ શોષણ થાય છે, એટલે શરીરમાં બ્લડમાં પણ ગ્લુકોઝનું સુગરનું પ્રમાણ ફટાફટ વધે છે. આને કહેવાય હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સ ફૂડ. આ ખોરાકથી આપણે દૂર રહેવાનું છે, જેમ કે ખાંડ, મધ, બટેટા, ચોખા, ઘઉં, biscuit, ice cream, chocolate, idli, dosa, bread, soda, મીઠાઈ. હવે બીજા પ્રકારનો કાર્બોહાઈડ્રેટ્સ. આ કાર્બોહાઈડ્રેટ્સ આપણે ખોરાકમાં લેવાથી એનું પાચન પણ ધીમે ધીમે થાય છે, એમાંથી ગ્લુકોઝ પણ ધીમે ધીમે છૂટો પડે છે અને આ ગ્લુકોઝ ધીમે ધીમે લોહીમાં ભળે છે, એટલે સુગરનું પ્રમાણ એકાએક વધારે થતું નથી અને સુગરનું પ્રમાણ લોહીમાં જળવાઈ રહે છે. આને કહેવાય લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ફૂડ, બરોબર ને? આ આપણે ખાવાનો છે, જેમ કે લીલા શાકભાજી, જુવાર, બાજરો, મગ, મઠ, વાલ, ચણા, વટાણા, તુવેર, ચોળી, રાજગરા, સામો, રાગી, બધા જ લીલા શાકભાજી અને અમુક ફ્રૂટ. ફ્રૂટ્સમાં પણ ત્રણ પ્રકાર છે. પહેલું હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સ ફ્રૂટ, એટલે સુગર વધશે, જેમ કે પાકા કેળા, કેરી, ચીકુ, તરબૂચ, અનાનસ. આનો આપણે અડધો કપ ખાઈ શકીએ. બીજું મીડિયમ ગ્લાયસેમિક ઇન્ડેક્સ ફ્રૂટ. આનાથી સુગર વધશે પણ એટલું બધું વધારે વધશે નહીં. એમાં આવે છે સાકરટેટી, દ્રાક્ષ, લીચી, કીવી. આનો આપણે અડધોથી પોણો કપ દિવસમાં ખાઈ શકીએ. ત્રીજું લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ફ્રૂટ, જેનાથી સુગર વધતું નથી. આ બધા ફ્રૂટ્સ આપણે રોજ ખાવા જોઈએ, જેમ કે સફરજન, નારંગી, સંતરા, જામફળ, સ્ટ્રોબેરી, બ્લુબેરી, દાડમ, કાચા કેળા, પ્લમ્સ. આ બધા ફ્રૂટ આપણે વધારે માત્રામાં લઈ શકીએ. બીજો ખોરાક જે આપણે ડાયાબિટીસમાં બહુ ઇમ્પોર્ટન્ટ છે એ છે ફાઈબર. ફાઈબર એ એક પ્રકારનું કાર્બોહાઈડ્રેટ જ છે, પણ આ કાર્બોહાઈડ્રેટનું પાચન થતું નથી. પહેલાંના જમાનામાં ફાઈબરને નકામો ગણતા હતા, પણ અત્યારે એના ઘણા બધા health બેનિફિટ્સ છે. ખોરાકમાં ફાઈબર લેવાથી ઘણા ફાયદા થાય છે, જેમ કે સુગરનું લેવલ વધતા અટકાવે છે, વજન વધતા અટકાવે છે, વજન ઘટાડવામાં મદદ કરે છે, કબજિયાતમાં મદદ કરે છે અને આપણું કોલેસ્ટ્રોલ લેવલ પણ ઘટાડે છે. ફાઈબર્સ આપણને ઘઉં, જુવાર, બાજરી, લીલા શાકભાજી, ફ્રૂટ્સ કે જેની છાલ અને બીજ ખાઈ શકાય, જામફળ, કેળા, આ બધા ખોરાકમાંથી મળે છે. આપણે ઓછામાં ઓછું દરેક ભોજનમાં એક કપ જેટલું ફાઈબર લેવું જોઈએ. હવે એક પ્રશ્ન થશે કે કયો ખોરાક આપણે અનલિમિટેડ જેટલો લેવો એટલો લઈ શકીએ? તો એમાં છે બ્લેક કોફી, બ્લેક ટી, લીંબુ પાણી, સૂપ, સલાડ અને લીલા શાકભાજી. હવે પાંચમો સવાલ કે આપણે ક્યારે ખાવું અને કેટલી વાર ખાવું?
તો સાયન્સ પ્રમાણે દિવસમાં 3 મોટા મીલ અને બધા મીલની વચ્ચે એક એક નાસ્તો કરવો જરૂરી છે. જે પેશન્ટ ઇન્સ્યુલિન ઉપર હોય, જે પેશન્ટ ઇન્સ્યુલિન વાપરતું હોય પોતાના ડાયાબિટીસ માટે, એમણે પોતાના ખોરાકનો મીલનો ટાઈમ નક્કી રાખવો જોઈએ, જેથી કરીને ઇન્સ્યુલિનના ઇન્જેક્શન અને ખોરાક વચ્ચેનો ટાઈમ બહુ વધારે પડતો વધી ના જાય કે બહુ વધારે પડતો ઘટી ના જાય. જો બે મીલ વચ્ચેનો ટાઈમ બહુ વધારે પડતો વધી જાય તો ઇન્સ્યુલિનની અસર તો ચાલુ જ હોય છે, તો આ સમયે સુગર બહુ વધારે પડતું ઘટી જવાના ચાન્સીસ થઈ શકે છે. સવારનો નાસ્તો ક્યારેય ભૂલવો ના જોઈએ અને રાતે પણ સૂતા પહેલાં નાસ્તો કરવો બહુ જરૂરી છે. રાત્રે સૂતા પહેલાં નાસ્તો કરવાથી રાત્રે જે સુગરનું પ્રમાણ ઘટી શકવાની શક્યતા હોય છે એ ઓછી થઈ જાય છે. હવે તમને પ્રશ્ન થશે કે શું બે મીલ વચ્ચે આપણે નાસ્તો કરવો જરૂરી છે? તો હા, સાયન્સ પ્રમાણે બે મીલ વચ્ચે નાસ્તો કરવો બહુ જ જરૂરી છે. આનાથી શું ફાયદો થશે? આનાથી તમને જ્યારે બીજો મીલ આવશે ત્યારે એટલી બધી ભૂખ નહીં લાગી હોય, એટલે જે પ્રમાણે તમે ખોરાક લેવાના હશો નાસ્તા વગર, એનાથી તમે ઓછો ખોરાક લેશો. ઉપરાંત વચ્ચે નાસ્તો કરવાથી જે ગ્લુકોઝ વધારે પડતું ઘટી જાય એ ઘટશે નહીં. હવે શું નાસ્તો કરવો જોઈએ? તો નાસ્તામાં અડધો કપ બાફેલા કઠોળ, અડધો ગ્લાસ દૂધ, એક પ્લેટ સલાડ અથવા તો એક ગમે તે સિઝનલ ફ્રૂટ તમે ખાઈ શકો છો. ફાઇનલી આપણે આવી જઈએ 100% ઇફેક્ટિવ અને ઇઝી diet પ્લાન ઉપર. સૌથી પહેલાં બ્રેકફાસ્ટ સવારે 7 વાગે. બ્રેકફાસ્ટમાં આપણે લેશું ખાંડ વગરની ચા અથવા તો ખાંડ વગરની કોફી અથવા તો એક ગ્લાસ દૂધ. એની સાથે આપણે લેશું એક ભાખરી અથવા તો એક ઈડલી અથવા તો એક સાદો ઢોસો અને એની સાથે આપણે લઈ શકાય અડધો કપ બાફેલા કઠોળ. પછી આવશે 10:30 વાગે નાસ્તો. નાસ્તામાં આપણે લેશું એક પ્લેટ સલાડ, જેમાં હશે બીટ, ગાજર, કાકડી, ટમેટા અને સ્વાદ માટે તમે ચાટ મસાલો પણ એમાં નાખી શકો છો. પછી આવશે બપોરનો લંચ 1:30 વાગે. એમાં આપણે લેશું 1થી 2 કપ શાક, 1 કપ કઠોળ, અડધો કપ ભાત અથવા તો જો તમે નોનવેજ ખાતા હોય તો 1 કપ ઓછા તેલ મસાલાવાળું ચિકન, ફિશ કે એગ્સ. એની સાથે આપણે લેશું બાજરા અથવા જુવારનો એક રોટલો. હવે આવશે સાંજે 5 વાગ્યાનો નાસ્તો. એમાં આપણે લેશું 1 કપ દહીં અને એક ખાખરો. આ દરમિયાન મગફળી કે ડાળિયા એક મુઠ્ઠીભર ખાવા હોય તો ખાઈ શકાય. હવે આવશે આપણો રાતનો ડિનર. ડિનરમાં આપણે લેશું 1 કપ શાક, 1થી 1.5 રોટલી અને 1 કપ બાફેલા કઠોળ. જો તમે નોનવેજ ખાતા હોય તો કઠોળની જગ્યાએ 2 બાફેલા ઈંડા પણ ખાઈ શકો છો. છેલ્લે આવશે સૂતા ટાઈમનો નાસ્તો 10:30 વાગે. એમાં આપણે લેશું એક ખાખરો અથવા તો 2 ખજૂર અથવા તો 2 સુગર ફ્રી બિસ્કિટ અથવા તો અડધો ગ્લાસ દૂધ. તો આ છે સાવ ઇઝી અને 100% ઇફેક્ટિવ diet પ્લાન, જે તમે આજથી જ ચાલુ કરી શકો છો. જો તમને ડાયાબિટીસ વિશે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટમાં લખી શકો છો.